ઠાકોર મુકેશજી બાબુ.
ઘટનાથી કેટલા વાગે?
ઘટના બની છે 1-1.5 વાગ્યાના અંતરે બની છે. મંદિરમાં અંદર ચોર આવ્યા, આવીને અંદરનું તાળું તોડીને અંદર પ્રયાસ કર્યો. મંદિરમાં આવી અને ગોગા મહારાજની મૂર્તિ 17 હતો, ચોદીના નાગ હતા, એ બધું ચોદી કરીને એક એક કિલો જેટલું ચોદી હતું અને ગોગા મહારાજની મૂર્તિ આ બધું લઈને ફરાર થઈ ગયા છે ચોર.
કેટલા વાગે તમને આ ઘટનાની જાણ?
મને જાણ થઈ 2 વાગ્યાના અંતરે. હું 2 વાગે ઘરમાંથી અંદરથી ઉઠીને આવ્યો મંદિર ચકાસવા માટે, જોવા માટે આવ્યો એટલે મંદિરના અંદરનું તાળું તોડેલું હતું, બહારની જારી તોડેલી હતી, કાપીને અંદર ઘૂસી ગયેલા હતા. એ ઘૂસીને ચોરો આ પ્રયાસ કરીને લઈને જતા રહ્યા છે.
પોલીસને જાણ કરી?
પોલીસને રાતે 2-2:30 વાગે જાણ કરી. પોલીસ અંદર આવી, અહીંયા આવીને ચકાસણી કરી છે. ચકાસણી કરીને ગયા છે. આજે કીધું છે કે ભાઈ 10 વાગે આવીને તમે એફઆરઆઈ ફરાવો. એફઆરઆઈ ફરાવો એટલે પોલીસ અમને ચોરોને પકડવાનો પ્રયાસ કરી આપો.